કેવડા ત્રીજ વ્રત. ભાદરવા સુદ ત્રીજ સોમવારે નાહી ધોઈ સ્વસ્થ થવું. મહાદેવજીના મંદિરે જઈ પૂજન કરવું. પુષ્પો, બીલીપત્રો અને કેવડો ચડાવવો. શિવ પાર્વતીની વાર્તા સાંભળવી. નકોરડો ઉપવાસ કરવો. કેવડો સૂંઘીને દિવસ પૂરો કરવો. કૈલાસપુરીમાં શિવ પાર્વતી બેઠા હતા. આનંદ કરતા વાતો વાતોએ ચડ્યા. પાર્વતી કહે, હે ભોળાનાથ, તમને ભરથાર તરીકે પામવા માટે મેં ઘણા વ્રતો કર્યા. એમાંથી કયા વ્રતનો પ્રભાવ આપ જેવા કૃપાસિંધુ સ્વામી મને મળ્યા એ વ્રત કર્યું. દેવી, આપ બાળપણમાં હતા ત્યારે તમારા પિતાજી હિમાચલ અને માતા મૈનાદેવીના કહેવા છતાં તમે મને જ વરવાની હઠ લઈ બેઠા અને બાર વર્ષ સુધી ઊંધા મસ્તકે રહ્યા. ઘણા વર્ષો સુધી તમે ફળાહાર પર રહ્યા હતા. ચોમાસાના સમયે મુસળધાર વરસાદના કષ્ટ તમે વેઠતા હતા. ઉનાળાના પ્રખર તાપ અને રહ્યા હતા. શિયાળાની કડકડતી ટાઢ પણ તમે સહન કરતા હતા. એવી લગની લગાવી હતી કે મને ગમતો પંથ મળે તો જ હા. તે સમયે નારદજી ત્યાં આવ્યા અને તે તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાનું કહ્યું. તમારા મા બાપે તે કબૂલ કર્યું. તમે તમારી સખી પાસે જઈને કહેવા લાગ્યા કે હે સખી, હું શંકરને મનથી વરી ચૂકી છું. જો મને વિષ્ણુ જોડે પરણાવશો તો હું આત્મહત્યા કરીશ. ઘણા વિચારના અંતે તમે છાનામાના જંગલમાં નાસી ગયા. એક ગુફામાં શિવલિંગ બનાવી તમે તમારું મારું પૂજન કર્યું. અન્નજળનો ત્યાગ કરી આકરું તપ આદર્યું. વન પુષ્પ, બલિપત્રો અને કેવડો ચડાવ્યો. એ દિવસે ભાદરવા સુદ ત્રીજનો હતો અને હસ્ત નક્ષત્રનો સમય હતો. આકરા તપને કારણે હું પ્રસન્ન થયો ને તમને મળવા માગવા તમને માગવાનું કહ્યું. તમે મને પતિ તરીકે માગ્યો અને મેં સ્વીકાર્યું. થાક અને જાગરણથી તમે ઘણા જ દુર્બળ બન્યા હતા, તેથી તમે એક વૃક્ષના શીતળ છાંયડે સૂઈ ગયા. તે સમયે તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચડ્યા. તમને જગાડતા અને પૂછ્યું, બેટી, આ અઘોર વનમાં આવવાનું કારણ શું? ત્યારે તમે કહ્યું, પિતાજી, શંકર સ્વામી મેળવવા હું જંગલમાં આવી હતી. હું શંકરને વરી ચૂકી છું. પિતા હિમાલય તમારી વાત સાંભળી રાજી થયા અને તમારું લગ્ન મારી સાથે કર્યું. તમારું વ્રત ફળ્યું. એ વ્રતના પ્રભાવે આપણે પતિ પત્ની બન્યા. પણ દેવી, તમે સ્નેહમાં એટલા બધા ડૂબ્યા હતા કે બીલીપત્ર સાથે મને કેવડો ચડાવ્યો. કેવડો મને ચડતો નથી, છતાં તમારા સ્નેહના કારણે મેં સ્વીકાર્યું હતું. આમ આ વ્રત કેવડા ત્રીજ કહેવાય છે. કેટલાક તેને હરિતા હરિતાલિકા વ્રત પણ કહે છે, કેમ કે હરણ થયેલા તમે આ વ્રતને પ્રભાવે મને પામ્યા ને તમારા સ્નેહથી હરાયેલો હું, જેથી કેવડો મને પ્રિય લાગ્યો. આજે પણ મને જે કેવડો ચડાવે અને કેવડા સહિત મારું પૂજન કરે તે મને વહાલું લાગે છે. આ વ્રત કરનાર પરલોકમાં ઉત્તમ પદ પામશે. વ્રત કરનારનો શિવલોકમાં વાસ થશે. આમ વ્રત કરનારના પ્રભાવ મારી કૃપા પડશે. જય ભોળેનાથ. કેવડા ત્રીજનું વ્રત કરશે તે બધાને શંકર ભગવાન પ્રસન્ન થશે. જય ભોલેનાથ.